આપણી વચ્ચે આજ Meloni ભાભી આવ્યા છીએ. સોરી હો, કટ કરી નાખી આ. ઇટલીના પ્રાઇમ મિનિસ્ટર આવ્યા છે અને આપણે એની યાર સંબંધ સારા જ છે. ને આજનો મૂળ મુદ્દો એ છે, ગંભીર મુદ્દો છે કે હોપારીના ભાવ વધી ગયા છે, એના હિસાબે માવાના પચીસ રૂપિયા થઈ ગયા છે. તો કહેવાનું એ છે કે તમે બધાય હવે માવા બંધ કરી દ્યો, સ્વસ્થ ભારત બનાવો, સ્વસ્થ રહ્યો તો કંઈક શરીર સારું રહે એમ. આ તમે અત્યારથી ગઈઢા દેખાવશો, થયા છો એજિનિયા પછી તરી વરના પાછા ગઈઢા દેખાવશો, એ બધું ફાંકીના હિસાબે કા બેન? મારા હમ બેન પાછા એવું વિચિત્ર થૂકે ને જોવું ન ગમે. એટલે કહેવાનું એ છે ભાઈ કે પાન મસાલા, માવા, સિગારેટ જે ખાતા હોય એની ખાવાનું બંધ કરી દો ને તરી રૂપિયાનું કાજુ બદામ ને અંજીર ખાવ. અને પાછા અમુક આમાં કોમેન્ટ કરી છે કે તરી રૂપિયાની ન આવે, તો ભાઈ તમે એટલા સીધાય નથી ને કે દીનો એક જ માવો ખાતા હોય કે એક જ બીડી પીતા હોય કે એક જ સિગારેટ પીતા હોય. આખા દીનો ટોટલ મારો ને પછી જોવો. દિલથી ગુજરાતી જ છું હું, પાંજો કચડો બારે માસ બેન.
હા ભઈલા, બારે માસો.
એલા મારે મિરાજ કેમ મૂકી જોતો આટલામાં જ છે.